સપનું સપનું હારું જોરદાર આવ્યું છે, પણ સારું જો સાચું સપનું થઈ જાય ને તો માલા માલ થઈ ગયું. પણ આ રજ્જુ રોમલો સપનામાં આવ્યા છે, યો લીધા વગર જો જોયે તો સારું જળે નહીં મને. પણ એમ બોલાવા તો પડી જ કે હવે ટપકો તો પાડું છું કે ચો છે લ્યા પેલો ગમતો તો જો લ્યા પડ્યો. ત્યાં હારો ફોન. હલો રજુજી, પેલા રોમભાને અને પસાજીને ફટાફટ લઈને આપણા ઘેર આવો ફટાફટ. માલા માલ થઈ ગયા તો આપણે. હા ફટાફટ આવો જલ્દી, ટાઈમ નહીં આપણા પણ. સારું સારું. હા હા આવું છું તો માલા માલ થઈ ગયો છે, ચાણા આવું છું.
અરે આ રોમાજી, એ રોમાજી, રોમાજી હોભળતા નહીં તો જ્યાં છે. અરે આ રોમાજી,
ઓ રાજુજી બોલો.
શું કરો છો યાર તમે મોય?
બસ આ ઘરમાં તૈયાર થતો હતો યાર.
એવું હતું?
વાહ.
હા રોમાજી, બાબુજીનો ફોન આવ્યો હતો તો એ કહેતા હતા કે મને સપનું આવ્યું છે અને આપણે ત્રણ જણ કોઈ મળ્યું છે.
હા હા હા, એવું છે?
ઓવે શી ખબર જઈએ તારે ખબર પડે.
શું મળ્યું છે? તો હેડો, કોક મળ્યું તો હાલ એક તો ઘેર બેઠા છીએ અને પૈસા પૈસા નહીં હોય, કોક પૈસા પૈસા મળી તો.
હા હા, હવે શી કહે તો પૈસા શીખવું જઈએ ખરા મળ્યું છે તો પૂછવું તો પડશે કે હું પૈસા પૈસા કરો છો યાર.
હા હેડો હેડો જી હેડો. એ હારું હેડો.
લે લો.
અરે રાજુજી, પૈસા પૈસા મળ્યા છે મને લાગે છે એવું છે.
હા હું યાર રોમાજી, તમે યાર આખી જિંદગી પૈસા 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 કરીને હું પૈસા હું હાલ કરશો તમે?
અરે આ પૈસા હોય ને તો હાલ હારું હપુતા પૈસા નહીં યાર.
અલ્યા નહીં, પણ જઈએ ખરા હું છે ને હું નહીં તો ખબર તો પડી. આપણે પેલા બાબુજી માં જે પૈસાનું ભૂત સપનું આવે છે કે શેનું સપનું આવે તો શું ખબર પડે?
હારું ખબર તો પડે.
કોઈ ભૂતનું સપનું આવે શું ખબર પડે આપણને?
હા એ વાત સાચી છે તમારી.
તો પછી જઈએ પૂછીએ સપનું એનું આવ્યું, પૈસાનું આવ્યું કે માલનું આવ્યું કે ભૂતનું આવ્યું છે?
હારું હેડો જોઈએ હેડજો.
તો
હા રાજુજી, રોમાજી, તમે બે જણા ચો હેડ્યા?
હા, કેવું પડે પાછું?
શું કરશું કે હું
હવે ભાગ મોકતી તો પાછા.
માગશે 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 કહી તો દો.
ચો હેડ્યા તમે?
અલ્યા પેલા બાબુજીનો ફોન આવ્યો હતો મારા ઉપર, તો મને કે તમે સપનામાં આવ્યો છો ને ઈવન કોઈ મળ્યું છે.
હા હા,
આ સપનામાં હું જ મળ્યું છે ખબર નહીં, કોઈ માલ મળ્યું છે, પૈસા મળ્યા છે કે ભૂત મળ્યું છે, હું ખબર પડતી નહીં.
એવું છે?
હવે
હા, તણ મને લઈ જો તાણ.
તમે ભાગ મોકશો પાછા.
તો ભાગ તો હોય જ કે યાર.
હવે બાબુજી કે એના ઉપર આધાર પછી હું નહીં બનતા તો ભાગનું.
એવું?
હા, હું નહીં બનતા તો પછી તમે કાલ ઉઠીને મારા પણ માગો તો રાજુજી તમે ભાગ લાવે નહીં મેળ પડે.
હાર તણે હેડો તો ખરી, પૂછીએ ઈવન.
હા, બાબુજી કે એ ફાઇનલ એનું સપનું મને નહીં આવ્યું કોઈ.
એવું છે એમ?
હા, આ તો ભાઈબંધે મને ફોન કર્યો, હું જાઉં છું રમાજી લીધા તમે બેના ભલા થયા ને જરો તાણે.
હાર તણે હેડો. હા હેડો તને. હા હેડો.
અરે બાબુજી કેટલો ઉતાવળ છે બાબુજી દેખાતા નહીં રમવા.
બૂમ તો પાડો માસી.
બૂમ તો પાડી હેડો.
અરે બાબુજી, એ બાબુજી,
હા, રાજુજી આવી ગયા છે. આવો આવો રાજુજી.
અરે બાબુજી કેમ આટલા સુધી ઉતાવળ છે મને બોલાયા?
હા, તમાર ભાઈ બાબુજીને લોટરી લાગી છે.
હું વાત કરો છો? ના ના,
હા તાણ.
ચમ કોઈ ખજાનો હાથ લાગ્યો છે હું?
હા રોમભા, ખજાનો હાથ તો લાગ્યો નહીં, પણ પૂરી પૂરી શંકા છે કે આપણા હાથમાં લાગી જ જાય ખજાનો.
પણ થયું છે હું એ તો કોણ ભલા મોણા તમને
હા યાર, થયું છું હું એ તો કોઈ યાર.
હા હા યાર કહો તો ખરા, શું લાગ્યું છે?
હા હા કહું છું મારા ભાઈઓ, થોડી શાંતિ તો રાખો. રાતે યાર મેં સપનું જોયું છે. આપણા હેતરમાં એક ખૂણો છે, ખુલ્લા હેતરમાં. મેં સપનામાં જોયું કે આપણે ત્રણ જતા હતા અને ખૂણામાંથી આપણે ગોડ્યું ને તો હોનાનો ગળો નીકળ્યો છે અને આપણે ત્રણે ત્રણ માલા માલ થઈ ગયા છીએ.
કેવું સપનું જોયું? જલ્દી કહો.
તો ચાલો આજે રાત્રે ખેતરમાં જઈને ખાડો ગોદીએ.
ના ના રોંભા, રાતે ગોડીએ ને તો બધાને શક થા. ખરા બપોરે ગોડી નાખીએ જઈને.
ઓ હેડો બાબુજી, ફટાફટ સોનાનો ઘોડો કાઢી હેડો.
હા હા ઠીક છે, તો આજે બપોર 2 વાગે હેતર ભેગા થઈએ.
અરે બાબુજી,
હા
હા ગોડિયો ડોસિયા કરો ને.
હારું બધું વાપરી ગયું હે ને તો કાં ગામમાં ઢંઢેરો પીટી નાખશે.
હા તો જોઈ તો ગયો છે.
શું કરશું કહો?
રંભા, બાબુજી, રાજુ કાકા, હું બધું વાપરી જઉં છું. તમે એની વાત કરતા હતા ને એની નહીં.
હું વાપરી જશું?
તમે ખજાનો ઉભા જશો ને મારે આવવું છે. હું એ આવું છું હંગાત.
કોઈ ખજાનો બજાનો નહીં, તું જતો રહેજે ખાલી.
ના, હું એ વાપરી છે યાર, તમે ખજાનો ઉભા છો.
અલ્યા એ તો એરંડો પાળા કરવાના છે.
ના, તમે જુઠ્ઠું બોલે છો. હું બધું વાપરતો હતો.
હાલા તું રમવા જા, તારા બધા છોકરા ના વાઈ બીવાઈ છે તું હેડ.
અરે કોઈ ના બીવું, એનો બીવું લઈ જવું છે.
સપનું અમાર ત્રણ જણનું આવ્યું છે મને, અને તને ચો લઈને જઈએ અમે.
ભલે સપનું તમારે તૈનનું આવ્યું, પણ આ પસાજીને ચમ લીધા છે તાણા?
હા હા બાબુજી, ગોડિયાની વાત સાચી છે.
જુઓ રંભા, જુઓ બાબુજી, તમે જો મને નહીં લઈ જાઓ ને, હું આખા ગામમાં ઢોલ વગાડીને કહી દે કે આ ચારે ચાનો ખજાનો મળ્યો.
હા
રંભા બાબુજી, આ ગોળિયા લઈ લો આપણે હંગાતે, નકર આ ગોમો ઢોલ વગાડીને કહી દે બધાને.
હા હા, તો કશો વાંધો નહીં, આપણે લઈ તો લઈએ, પણ આપણા પોચ સિવાય કોઈને ખબર ના પડવી જોઈએ, નકર આપણો ભાગ આલવો પડે.
ઓવે, વાત સાચી છે.
ના પડવા દે યાર.
કોઈને કહેતો ના પાછો કે
હા રોડો તો.
ના કહું, ના કહું.
હા તો બપોરે 2 વાગે ખેતરમાં આવી જાઓ બધા, કોઈ જોવો નહીં હો, કોઈ જોવો નહીં, નહીં આવી જજો પાછા. લેડો.
હા, તણ મળીએ 2 વાગે તણ.
એ હારું.
બાબલા મને લઈ લેજો ને કે હું આખા ગામમાં ઢોલ વગાડીને કહી દે કે આ ચારે ચારના ખજાનો મળે.
હા
હા તને લઈ લેવું ભાઈ, તું કોઈને કહેતો ના. હેડો.
ના કહું, ના કહું.
હા 2 વાગે હેતર ભેગા થઈ જજો હો.
એ હા.
કોઈ નક્કી નથી.
હા રાજુજી આવી ગયા ને તમે? ચારો ચાર આવી ગયા ને?
આઈ ગયા, આઈ ગયા.
હા લેડો તો આપણે ગોડવા જવાનું છે.
હા, હેડો તાણ.
હા પાવડો છે કે આપણા ખેતરમાં?
આવો છે હેડો.
લેડો. બસ બસ બસ, આવી ગયો આપણું ખેતર આવી ગયો.
અલ્યા બાબુજી, આ ખેતર તો આવી છું.
હા હા,
હવે તમે એક્ઝેક્ટ જગ્યા કયા ખોવા પડશે કહો હેડો.
મેં સપનામાં જોયું છે કે આપણો શેઢો છે ને એથી 2 ડગલા આ બાજુ ગોડવાનું છે, આપણો શેઢાને અડીને.
હા હા, કરો કંકુ ના તમે ચાલુ કરો.
જો હું અહીંથી 2 ડગલા માપું.
હા
રંભા ભાઈ આગા જો, આ એક, આ બે, આ હોય ગોડવાનું છે.
એ થઈ ગયા, થઈ ગયા, હોય જશે.
ચાલુ કરો ને તો કરો ચાલુ.
હા હોય હોય જ છે. લે ગોડિયા, મારો ફોન પકડ. આયો?
ફૂટી ના જાય.
અરે બાબુજી, પગ સલ્યા.
અરે ઘડો દેખાય છે.
હા હોનાનો છે બાબુજી.
હા
હા રાજુજી જો.
હોના તો છે. કાઢો કાઢો કાઢો.
હા
અલ્યા બાબુજી,
હા,
તમે તો હોનાના ગળાની વાત કરતા હતા, આ તો કોક બીજું સારું. શું સારું
અલે પસાજી, મને તો લાગે ચિરાગ છે આર્યું.
એવું?
હા, ચિરાગ જેવું લાગે છે.
તો આનાથી હું દીવો કરવાનો?
અલે આ સોની મોની દીવો નહીં, આ તો ચિરાગ છે, ચિરાગ. ખબર પડશે કે નહીં પડતી?
અરે રાજુજી, આપણા ઘસવાથી જે જીન નીકળે છે એ ચિરાગ છે ને?
હા હા રંબા, આને ઘસવાથી એમાંથી જીન નીકળે.
હે બાબુજી, આજે જીકીએ જીન એ કરે એ રે જીન.
હા, ઓહો ઓહો, એ જ લાગે છે મને.
બાબુજી એને કહીએ ને હાલે બંગલા, ગાડી, પૈસા બધું જ હાલે પાછું.
હા, એવું
હા, જીનને આપણે કહીએ હિંમત કરે
તો ઘસી નાખવો છે આપણે તાણ.
હોય નહીં. ખેતરમાં ઘેર જઈ કુવા પર જઈને હોય તો કોઈ જોઈ જાય, બધી પબ્લિક જોશે, લોચા પર કુવા પર જઈએ, કુવા પર લઈ લઈએ.
ઓહો નકર.
અરે બાબુજી, રાહ હારી જોઈ રહ્યા છે અને ઘસો અને કાઢો બહાર.
હા, હાલ નહીં કાઢવાનો. હા, રાજુજી કહે છે આપણે કુવા જઈને કાઢીએ, ન કોઈ હોય કોઈ ભાડી જાય ભાગ માગશે તો લાઈન આપવાના હાલ પણ.
તો ઘસો કે યાર ઘસો.
ના ના, હોય નહીં કહું.
અને રંભા તો માગશો હું પણ એના પાસે
હા રાજુજી, આપણે તો પેલી આવે છે ને સાર સાર બંગડી વાળી, એ માગવાના છીએ.
એવું?
હું તો કાવાસિકા નિંજા માગી.
એવું છે વળી કાવાસાકી નિંજા લ્યા.
એ એવું બાઈક આવે છે કાવાસિકા નિંજા.
ઓ એવું આવે બાઈક છે.
ઓવે.
મારા તો હારો પોસ માળનો બંગલો જ મોગી લેવો છે. હારો ફર્સ્ટ ક્લાસ એકોડા પર પડ્યો પડ્યો આરામ કરે એને જીન્સ ને મારા પગ દબાય. આહાહા, આનંદ આનંદ.
હું મોગે ખબર હે?
હા હા,
તમારી જે પેલી જમીન છે ને એ બધી જમીન મોકલી લો ને, એમાં 5 માળનો નહીં 8 માળનો બંગલો બને ને એમાં રહું હું ને મારા નટુ કાકા બે રહીએ. હું વાત કરો છો તમે?
એટલે રંભા આ તમે બધા એક ગાડી મોગી, એક બાઇક મોગી, એક બંગલો મોગી, એક જમીન મોગી, તો હું મોગું?
હા, હું માગ્યું તમે
કશું નહીં, બધું જ નહીં. હું મોગું? એક કામ કર ના, એક કામ કરું હું તાણે હું બે બૈરા મોગું.
તો માગો કહું લેવું તમારે. હા, એવું
ઓહો,
હા, એક પગ દબાવશે, એક ગળું દબાવશે.
ઘણું થઈ ગયું તમારે તો યાર, જલસા પડી જાય.
ભાવ ગળું દબાવ, ગળું દબાવ મરી જવું છે. કામ કરો, એક રોધવાનું બનાવશે ને એક પગ દબાવશે.
હા, હારો હારો, વાંધો નહીં યાર.
બસ.
હા, બે બૈરા ચાલશે મારે.
એવું કરો તમે હેડો.
હા તો લેહેડો તાણ આપણે ઓયડી જઈ અને એના ચેનના બહાર તો કાઢીએ.
હા, લેડો. હા, કુવા પર જઈને કાઢી હેડો.
આયરું પૂરવું નહીં.
ના ચાલશે.
એ કોઈ જરૂર નહીં હવે, હેડો કે કોઈ પૂરું નહીં તો પૂરી જાય એના મનથી.
અરે બાબુજી, ઓય રાખો અને મને ઘસો.
હા, અરે આ કોઈ ના નીકળ્યું એમાંથી તો
એટલે બાબુજી ગહું પડે એમને એમ થોડું નીકળે.
ગહુ.
તાણા ગહો.
અરે બાબુ કાકા, આ ઊંટ જેવડું હું નીકળ્યું
હા, શી ખબર હાડો કેટલો લોબો છે.
એ જ ના જુઓ તો ખરી.
હા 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 હા, હોવા
આ તો ઘણું મોટું છે યાર.
કોણ છે આ મરદ મને બહાર કાઢવાની હિંમત કરી?
અમે છીએ, અમે છીએ, અમે છીએ.
હું કહું છું, આ રાજુજી છે, આ રોમોજી છે, આ પસોજી છે અને આ ગોડીઓ, મારું નામ બાબુજી. અમે પાંચ જણાએ ભેગા કરીને આ ચિરાગ તમારું ગહીન તમને બહાર કાઢ્યા છે.
ઓહો, મારે તમને કોઈ નોકરી નહીં રાખવાના, તો તમે મને ઇન્ટરવ્યુ આપવા ઊભા છો. આજથી તમે બધા મારા ગુલામ છો.
એ ગુલામાઈ અલીફ લલા તો અમે જોઈ છે, કોઈ એવું કઈ નહીં થતું એવું.
અલીફ લેલા તો અમે જોઈ છે, પણ તમે તો એમ કહેશો કે અમે તમારો ગુલામ છીએ, પણ એ હિંમત જ એવું છે કે જીન અમારો ગુલામ છે, અમે માગીએ એ જીન આલે અમને.
સાચી વાત છે. ગાડી, બંગલો, રૂપિયા બધું જ.
તમે અમોને ગુલામ બનાવવાની વાત કરો છો યાર, એવું થોડું જ ચાલતું હે યાર, એવું બધું ના હોય.
ચૂપચાપ થઈ જાઓ. જીન હું શું કે તમે? આ 21મી સદીનું જીન છે. તમે મારા ગુલામ છો આજથી. હું કહું એ તમારે કરવાનું.
ઓ જીનભાઈ, મારા કોઈ લેવા દેવા નથી. હું તો ખાલી એમની એમ જોવા આવ્યો તો. ના મનાતું હોય ને તો બાબુજીને પૂછી લો.
આ સપનાની હકીકતના અંદર તમે ચાર જણા છો અને ચારે ચાર તમે મારા ગુલામ છો આજથી. અને તમારે ચારેને મારે આજથી ચારેને ગુલામી કરવાની છે.
આ ગોડિયો એ હંગાત હતો. ચો જ્યો લે ગોડિયો, ચો જ્યો, ચો જ્યો ગોડિયો, ચો જ્યો ગોડિયો?
થરથરીને જતો રહ્યો. જીનભાઈ, કદાચ અમે તમારું કેવું ના માનીએ તો?
તમે ચારે મારે કહેવા નહીં માનો તો હું તમને ગાંધીજીના ચાર બંદર બનાવી દઈશ અને આખી જિંદગી કૂદકા મારતા રહેજો, આમથી આમ આમથી આમ જતા રહેજો.
જીનભાઈ, હું ફેંકો છો? ગોધીજીના તો ત્રણ બંદર હતા, અમે તો ચાર છીએ.
એ લંબુ, તું શાંતિ રાખ. જીન હું શું કે તું તો તું મને સમજાવે છે?
અમે ચમ માનીએ કે તમે જીન છો?
આ તારો કાકો છે? આ તને માથે ચોટી, આ દાઢી, આ ખુલ્લું શરીર દેખાતું નથી કે કોણ છે આર્યું?
અલ્યા જીનભાઈ, આ તમારા પગ તો સીધા છે, નકર પગ તો ઊંધા ના હોવા જોઈએ.
હમણાં હમણાં જ મારી નવી ભરતી થઈ છે અને નવી ભરતીનો જીન છે આર્યો. તમને ખબર પડી? આ મોડર્ન જીન છે. ચાલો હવે ફટાફટ તમે ચારે કામે લાગી જાઓ, નકર તમને ચારે ચારને બંદર બનાવી દઈશ આમ કરીને, એટલે યાદ રાખજો. ચાલે લંબુ, તું પેલી ગાયના ચાર પાણી પાણી ભરવા દે, ચાર પાણી.
હા હા, જઉં છું, જઉં છું.
ચાલે દાઢિયાળ રમલા, તું પેલી ગાયનો છાણ ભરી નાખ.
હા હા હા, જીનભાઈ, જીનભાઈ, જઉં છું, જઉં છું. આ નવાઈનું જીન હું કાઢ્યું છે તો આપણે તો સોણ ભરાવે છે આ જીન તો.
આપણે એની સેવામાં લાવ્યા તો આજે આપણને મજૂરી કરાવે છે.
ચાલે પસલા, તું લાકડા વેડતા. આ શિયાળો ચાલુ છે, તને ખબર નહીં પડતી મને જીનને ઠંડ લાગશે? મારે તાપવા જોઈશે લાકડા, જા.
હા હા જીનભાઈ, જઉં છું જઉં છું જઉં છું. આવા સપના ચોથી આવી છે બાબુડાને. જીને આપણને મજૂરી કરાવે છે.
ચલે બાબુડા, તું મારા પગ દબાય. સપનું તને આવ્યું તું ને?
અરે પ્રભુ, આવરા મોટા પગ ચોથી દબાઈ રે હું. તમે થોડા ઝેણા છો તો મેલ પડે, થોડા ઝેણા તો છો.
આ બાબુજીએ નવાઈનું સપનું જોયું છે અને મજી નીકળ્યું છે જીન. આ જીનને તો મજૂરી કરાવે છે આપણે.
એ શું બાકી છે લ્યા?
ઓહો જીન, જીન બાબા કરું છું, કરું છું જીનભાઈ, જીનભાઈ કરું છું, કોમ કરું છું.
ફટાફટ ભરી નાખે અહીંયા.
હા હા કરું છું, હા જીનભાઈ કોમ જ કરું છું.
અને પેલા રાજુજીએ નવરાઈ મારી ગાયને,
એ ખબર નહીં, હું આ સોણ ફેંકીને આવું છું.
જલ્દી જાય, નકે ચકલી બનાવી દે, નકે વાંદરો બનાવી દઈશ.
એ હા, એ હા જીનભાઈ, હા હા.
આ રાજુજી કહેતા હતા ને કે ચિરાગ ઘસીશું તો જીન નીકળે અને ગાડી ને બંગલો ને જમીન ને બધું ચાલે. આ તો ઊંધું થઈ ગયું, મને તો પગ દબાવે બિહાર્યો છે. અને પેલા રોમાજી પાસે સોણ ભરાવા છે. સારો હોય આવશે ને તો મારા ઢૂંઢા કાઢી નાખે. પગ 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 દબાઈ દબાઈને થાકી જવાનું છું.
સપનું તમે જોયું તો કે મેં ઉપર સપનું તમે જોયું ને મને રમવાનું એમાં શું લેવા લીધા તમારા સપનામાં?
તમે તો સપનામાં હતા, હું તો સપનામાં નતો તોય ફસવાણો છું. પેલો ગોડિયો તો બચીને જતો રહ્યો.
અરે બાબુજી, રાજુજી, પસાજી, હવે આપણે અંદર અંદર લડવાનું બંધ કરો અને પેલા જીનનું કોક કરો ભેગા થઈને.
હા.
કોઈ તો કરવું પડશે યાર.
કોક કરવું પડશે, નકર આપણે આપણને તો કોમ કરાવે છે હાલ.
ત્રણ
એટલે આપણે ભેગા થઈ અને જીનનું કોક કરીએ.
ગુલામ આપણે બનાવવાનો તો નહીં ને, આપણો ગુલામ બની દીધા છે. રમાજી, હવે શું કરવાનું તાણ આપણે?
હમ એક કામ કરીએ, આ જીનના બાટલામાં કે બાટલીમાં ફેર પૂરી દઈએ.
પૂછશે કોણ?
પૂરશું ને ખરા, આપણે ભેગા થઈને કોક તો કરવું પડશે કે એટલે પૂરું જ પડે, નકર આપણું ખાવા પીવાનું હરામ કરી નાખશે આ જીન તો બહાર કાઢ્યો છે તો.
એને આપણે છે ને ફોગલાઈને પૂરવો પડે.
ના ગોરશે ને યાર, કદી કાઢી નાખીશ
હા,
હોવે.
આજે ને આજે. રાજા ચૌથી હેરાન કરશે કોણ?
આ પથારી ફેરી નાખશે, એના કરતા બાટલામાં કે બાટલીમાં પાછો પૂરી દઈએ એને.
એટલે બાબુજી, કોઈ તો ચતુરાઈ કરવી પડશે આપણો ભેગા થઈને.
હા રાજુજી, કરવી જ પડે, નકર આ ગોઠે નહીં આપણને.
હા, કોઈ ચતુરાઈ કરવી પડશે.
અરે ગોડિયા, તું શું જતો રહ્યો લે?
અલે યાર, પેલો ચેવો ખર્ચો તો જન યાર.
સારું છે, આવો. સારું છે, તમે આવી ગયા. પેલા જીને તો અમારી,
તમે ચિંતા ના કરો, મને ગોડિયાએ બધી વાત કરી છે.
હા,
હવે તમે મને એ જીન પાહણ લઈ જાઓ.
અમારી પથારી ફેરવી નાખી છે જીને તો.
અરે તમે બધી ચિંતા છોડો, તમે જીન પાહણ ખાલી લઈ જાઓ, એનું કામ થઈ જશે આજે.
ખરોજી, રાજુજી, પસાજી, લડો તો આપણે બધા જીન પાસે જઈએ.
હા.
હા હેડો તાણ.
એ હારું.
ચમ બધા તમે ભેળા થઈને આવ્યા છો અહીંયા?
આ ગોડીઓ તમને જોઈને ડરી ગયો હતો ને, એટલે આ કાળુજીને તમે બે તમને ભેગા થવા આવ્યા છે આ બે જણા.
બોલ, તું એ શું કોઈ મારી ગુલામી કરવા આવ્યો છે?
ગુલામી ગુલામી તો ઠીક છે, પણ મને શંકા છે.
શાની શંકા છે તમને?
તમે જીન છો એ મને માનવામાં આવતું નથી. ચલો, એક સમય હું માની લઉં કે તમે જીન છો, પણ તમે આવડા ચિરાગમાં ગયા કેમ ના? અને ગયા તો પણ બહાર આવ્યા કઈ રીતે તમે?
તને શું કઈ પ્રૂફ કરીને હું બતાવું?
પ્રૂફ કરીને તો બતાવવું જ પડશે ને. તમારા જોડે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ વગેરે છે?
એ વળી શું હોય આવું Aadhaar card, PAN card, passport?
તમે તો 21મી સદીના જીન છો. અહીંયા ભારતમાં રહેવું હોય તો આ બધું જોઈએ. આ બધાને પૂછી લો.
તો હવે શું કરવું પડશે મારે?
કશું પ્રૂફ કરવાની જરૂર નથી. તમારી પાસે બધું જ હોય તો આ ચિરાગના અંદર જઈને બતાવો.
જો તમે આ ચિરાગમાં જઈને વાતાવરણ તો અમે તમારી ગુલામી કરીશું.
શું હું આ ચિરાગના અંદર જતો રહેશું? શું ગેરંટી કે તમે મને બધા ભેળા થઈને બહાર કાઢશો પાછો? શું તમને બધા હું કોઈ મૂર્ખ લાગુ છું?
જીનભાઈ, જો તમને હું બહાર ના કાઢું તો મારી હાહુ ના આમ બસ.
સાસુ એટલે શું?
રંભા, અહીંયા તો સાસુ નહીં હો હું
શી ખબર આપણને, શું ખબર પડે યાર.
તો.
જીનભાઈ, જે સાસુના સમ ખાય ને એ કદી જિંદગીમાં જૂઠ બોલે નહીં.
હા ચાલો, તમે સાસુના હમ ખાધા છી તો હું આ ચિરાગમાં જઉં છું.
પૂરાઈ ગયો ને?
પૂરાઈ ગયો, પૂરાઈ.
હા,
હું તમને નતો કહેતો કે આ જીનોને બુદ્ધિ ના હોય.
બુદ્ધિ ના હોય વાત સાચી છે હો કાળુજી.
તાણ.
હવે એનું શું કરશું? ભાઈઓ, તમને અમારા વિડીયો કેવા લાગે છે અને તમને સારા લાગતા હોય તો અમારી નવી ચેનલને તમે સપોર્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. પેલું નીચે કાળા કલરનું બટન છે ને એ બી દબાવજો અને પેલું ચિરાગ જેવું છે ને એને પ્રેસ કરજો.
અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને પણ આ જીનને કમેન્ટ કરજો. ઈ હા હા હા.
જય હિન્દ, જય ભારત.